નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ફતેપુરા તાલુકા પંચાયતમાં મનરેગા શાખામાં મનરેગાના લાભાર્થીઓ સાથે ભેદભાવ. મનરેગા શાખા મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી અધિનિયમ બે હજાર પાંચ પ્રમાણે ઘરે બેઠા નાના લાભાર્થીઓને સો દિવસની રોજગારી પૂરી પાડવા માટે રોજગાર ગેરંટી યોજના અમલમાં મૂકવામાં આવી છે, પરંતુ ફતેપુરા તાલુકા પંચાયતમાં આ યોજનામાં ઉલટફેર જોવા મળી રહી છે. ફતેપુરા તાલુકાના રોજગારી મેળવવામાં સ્થળાંતર કરતા લાભાર્થીઓ લાભથી વંચિત રહી જતા હોય છે, ત્યારે સરકારશ્રીના યોજનાનો લાભ ગરીબ લાભાર્થીઓ સુધી પહોંચતો નથી. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકા પંચાયતના સાઠ પોઈન્ટ ચાલીસનો રેશિયો જાળવવા માટે મનરેગા શાખામાંથી નાના લાભાર્થીઓને જમીન સમતલ જેવા નાના કામો આપવા માટે વર્ક કોડ પાડવામાં આવે છે, જ્યારે ફતેપુરા તાલુકા પંચાયતના ચૂંટાયેલા જિલ્લા પંચાયત સભ્યશ્રીઓને પચીસ લાખ સુધીના મોટા કામો આપવાના અધિકારીઓને દબાણ કરવામાં આવી રહ્યું છે. આમ ફતેપુરા તાલુકા પંચાયતના ગરીબ લાભાર્થીઓના રોજગારી ચૂંટાયેલા પ્રતિનિધિઓ છીનવી રહ્યા છે. ત્યારે આજરોજ ફતેપુરા તાલુકા પંચાયત ખાતે ફતેપુરા તાલુકા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ સુભાષ પારગી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Alkesh Pargi, I seven news, Fatepura. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. ફતેપુરાના રોજે રોજ બનતી ઘટનાઓના સમાચાર અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જોહાર. આજરોજ અમે ફતેપુરા તાલુકા પંચાયતમાં મનરેગા યોજનાના જે કામો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ફાળવતી હોય છે તેના સંદર્ભે અમે આવેદનપત્ર આપ્યું છે કે જે જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય કે ધારાસભ્યો હોય કે સંસદ સભ્યો હોય, એમને એમને પોતાની ગ્રાન્ટ મળતી હોય છે. આ ગ્રાન્ટની અંદર એમને એમના મન ફાવે એમ કામો લેવાના હોય છે. ત્યારે બન્યું કેવું છે કે મનરેગા યોજનામાં જે નાના કર્મ લાભાર્થીઓને પોતાના રોજીરોટી મેળવવા માટે સો દિવસનું રોજગારી ભથ્થું સરકારશ્રીએ મંજૂર કરેલું છે. એ એ રોજગારી ભથ્થાની અંદર જિલ્લા પંચાયતમાંથી એક લેટર કરેલો છે કે નાના કામો, નાના નાના લાભાર્થી જે વોટ મત આપીને જેને છૂટ્યા છે એવા નાના નાના મતદારોને પચાસ હજારનું જમીન સમતલનું કામ આપવાનું અને ચૂંટાયેલા પ્રતિનિધિ જેવા કે જિલ્લા પંચાયત સભ્યને પચીસથી ત્રીસ લાખનું કામ આપવાનું એવો પરિપત્ર સાહેબશ્રીનો રજૂ કરેલો છે. એ પરિપત્રના સાથે મને એક દુઃખ સાથે કહેવામાં આવે છે કે જે મતદાર મતદાર એ તો ભગવાન છે, તો મતદારને જો પચાસ હજારનું જમીન સમતલનું કામ આપવામાં આવતું હોય અને ચૂંટાયેલા પ્રતિનિધિને પચીસ લાખ ત્રીસ લાખનું કામ સિર્ફ ભ્રષ્ટાચાર આચરવા માટે જ આપવામાં આવતું હોય છે, તો આ એક હિટલરશાહી સરકાર છે. આ સરકારનો અને સાથે સાથે પ્રશાસનનો પણ હમણાં વિરોધ છે કે આવું ખરેખર ના હોવું જોઈએ કે મનરેગા યોજના એ પોતાનું પેઠિયું રળવા માટે ઘરે બેઠે બેસીને મજૂરી કરે અને પોતાના બાળકોને પોતાના નજીકની સ્કૂલમાં અભ્યાસ કરાવે અને આગળ વધે એના માટેની આ યોજના છે સાહેબ. અને આ યોજનાનો દુરુપયોગ કરી ચૂંટાયેલા પ્રતિનિધિઓ એક તરફી ખોટું જ કરવા માટે અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સુધી એમનો દોર લાંબો હોય છે. જેની અંદર મારો મને શક એવો જાય છે સાહેબ કે જિલ્લા પંચાયતના આઈઆરડી શાખા પણ આ ભ્રષ્ટાચારીઓ સાથે સંકળાયેલી છે. અત્યારે હમણાં મહિના પહેલ એક ગ્રાન્ટ આવી હતી મટીરિયલની, ચાર કરોડની ગ્રાન્ટ આવી હતી. એમાં ચાર જ ગામની અંદર ચારે ચાર કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. એ પણ મોટા પાયે ભ્રષ્ટાચાર હતો. અને આ પારી નવા કામો જે નાના લાભાર્થીઓને આપવાના છે એની જગ્યાએ મોટા નેતાઓને આપી મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવા જઈ રહ્યા છે. બીજું સાહેબ કે અત્યારે અમે આવેદનપત્ર આપવા આવ્યા, એમાં તાલુકા વિકાસ અધિકારી સાહેબ ટ્રેનિંગમાં હોવાથી એમની જગ્યા પર ખાલી હતી. એ ટીડીઓ સાહેબ કોઈક મારા ખ્યાલ મુજબ પાર્ટીના ફંક્શનોમાં ગયેલા છે. જો અમારા સરકાર, અમારી જનતાના પૈસા જનતાના પૈસા આ લોકો ચાલુ સરકારવાળા પોતાની પાર્ટીનો પ્રચાર કરી રહ્યા છે. એ એ વિષય પર અમે બહુ બહુ એના પર આક્રોશ છે અમને કે આ અમારા અમારા પસીનાના પૈસા એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાની ચૂંટણી ઢંઢેરો અત્યારે ચાલુ કરેલો છે. અત્યારે માણસો નાના નાના કાર્યકર્તાઓ સાહેબ ઓફિસમાં આવીને આટાફેરા કરીને જાય છે અને એ લોકોના મફતના તાઇફા કરવા માટે દરેક અધિકારીને જોઈન્ટ રાખેલા છે. ખરેખર આ વસ્તુ ના હોવી જોઈએ. અમારો કર્મચારી અમારી ઓફિસમાં હોવો જોઈએ.
તમે શું બાબતે રજૂઆત કરવા આવ્યા છો?
સાહેબ, મારી રજૂઆત એવી છે કે મનરેગા યોજનાની અંદર જે કામ નાના લાભાર્થીઓને મળે એ કામ મોટા લાભાર્થીઓને મળવું જોઈએ અને દરેક માટે કાયદો કાયદાનું કામ કરતું હોય, દરેક માટે સરખો હોવો જોઈએ. તો આ જે આયોજન જે આ લોકોએ લખીને આપ્યું છે, જિલ્લા પંચાયતના સભ્યોએ બધા આયોજન લખીને આપે છે, આ આયોજન રદ કરી અને દરેક લાભાર્થીને જરૂરિયાત મુજબનું કામ ફાળવવામાં આવે એવી મારી રજૂઆત છે.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ પારગી સુભાષ તુલસીદાસ, ગામ બિછોર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. હું કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.